હું પાલજીભાઈ રાઠોડ, મારો NOGSS number 158 છે. રાખના રમકડા. જબ તુમ આયો જગત મેં, જગ હસે તુમ રોય, પર એસી કરની કર ચલો કે તુમ હસે જગ રોય. આ જગતમાં જે જીવોનો જન્મ થયો છે તેનું મૃત્યુ નક્કી છે, અટલ છે. મૃત્યુ જ સત્ય છે, એટલે સત્કર્મોનું ભાથું ભરી લેવું. બાકી બધા જીવો રાખના રમકડા જ છે. આવી સ્વરચિત રચના, જેનું શીર્ષક છે રાખના એ રમકડા, રજૂ કરું છું. સૂર્ય ઉગે ને થાય અસ્ત, ઋતુઓનું પણ થાય પરિવર્તન. જીવન મરણ આધિ વ્યાધિ કુદરતનો ઘટનાક્રમ. જન્મ જ મૃત્યુનું કારણ. ખીલે એ કરમાવાના, ફૂટી જવાના જેમ ફટાકડા, રાખના એ રમકડા. અંતનો પણ હોય છે અંત, કંઈ પણ ક્યાં હોય છે અનંત. પાનખર પણ એક ઘટના છે, બારેમાસ ક્યાં હોય છે વસંત. જીવન એક રંગમંચ, નાટક સૌ ભજવતા, મરકટ પેઠે નાચતા, રાખના એ રમકડા. લાગણીઓ હોય લીલીછમ, પરખ થાય પાનખરે, સુખ દુઃખ તડકો છાંયો શાનમાં સમજાવે પાનખર. પાનખરે વૃક્ષપતા રડતા, જુદાઈનો ડંખ સહેતા, માટીમાં ભળી જવાના, મટકી સમ ફૂટવાના, રાખના એ રમકડા. જિંદગી છે એક મોહમાયા, સાથ નથી દેતા પડછાયા. નિશ્ચિત છે મૃત્યુ, નથી રહેવાના રોનારા, રમકડા એ રાખના. જેવું કરો તેવું પામો, જેવું વાવો તેવું લણો, કર્મબંધન છે સાર. માટીનું ખોડિયું માટીમાં ભળી જવાનું, સમજ્યા એ જીવન જીવ્યા, હવા મનમાં ન રાખતા. માનવ સૌ રૂપકડા, પ્રેમ ફુગ્ગા જેમ ફૂટવાના, રાખના એ રમકડા, રાખના એ રમકડા. અસ્તુ.